સુરત વરાછા વિસ્તારમાં આવેલા સ્ટુડિયોની પાછળની લોખંડની ગ્રીલ તોડી ચોરો સ્ટુડિયોમાં પ્રવેશી કેમેરા તેમજ લેન્સ અને મોબાઈલ મળી 1,96,000ની ચોરી કરી ફરાર થયા હોવાની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સમગ્ર મામલે તપાસ કરી એક જુવેનાઇલ સહિત અન્ય આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કર્યો હતો. વરાછા રણુજાધામ સોસાયટીમાં આવેલા શિવ ડિજિટલ સ્ટુડિયોની પાછળની લોખંડની ગ્રીલ અને દરવાજાનો નકુચો તોડી સ્ટુડિયોમાં ઘૂસેલા ચોરટા કેમેરા, લેન્સ તથા મોબાઈલ સહિત રૂપિયા 1,96,000ની મત્તા ચોરી કરી ગયા હતા. વરાછા પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ, પુણા બોમ્બે માર્કેટ રોડ સ્થિત શિવશક્તિ સોસાયટીમાં રહેતા ચેતનભાઈ ભવાનભાઈ કવાડ વરાછા રણુજા ધામ સોસાયટીમાં શિવ ડિજિટલ સ્ટુડિયો નામથી ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીનું કામકાજ કરે છે. ગત 17 મેની રાત્રે દુકાન બંધ કર્યા બાદ મધ્યરાત્રિના સમયગાળામાં સ્ટુડિયોની પાછળ આવેલી લોખંડની ગ્રીલ તથા દરવાજાનો નકુચો તોડી ચોરો સ્ટુડિયોમાં ઘૂસ્યા હતા અને કેમેરા, લેન્સ, ફ્લેશલાઇટ, ટ્રિગર અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 1,96,000ની મત્તા ચોરી કરી ગયા હતા. જે અંગે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ગણતરીના કલાકોમાં સમયમાં એક જુવેનાઇલ સહિત અન્ય આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ જપ્ત કર્યો હતો.